ચૌધરી જનજાતિમાં વિશિષ્ટ પ્રકારના વિધિ વિધાન કરવામાં આવે છે. સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક. આ દરેક વિધિ વિધાનમાં વાદ્યોનું અનેરું મહત્વ હોય છે. ચૌધરી જનજાતિમાં સામાજિક વિધિ વિધાન હોય કે ધાર્મિક વિધિ વિધાન હોય, ડોવડા વાદન તો હોવાનું જ. ડોવડાઓનો પણ વિશિષ્ટ પ્રકારો હોય છે, જેમ કે મોટો ડોવાળ, દેવાહે ડોવડી એટલે કે નાની ડોવડી. ખાસ કરીને લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ ખુશીનો પ્રસંગ હોય ત્યારે ડોવડાનું વાદન અવશ્ય કરવામાં આવે છે. હમણાં બદલાતી પરિસ્થિતિ પ્રમાણે એમાં જરૂર બદલાવ આવ્યો છે, પરંતુ પહેલાંના વડીલો તો અવશ્ય કહેવાના જ કે અમારા લગ્નમાં ડોવડા વાદનના તાલે જ લગ્નવિધિ થયો હતો. ખાસ કરીને રાત્રે ડોવડા વાદનના તાલે સામૂહિક નર્તન કરવામાં આવે છે, હારબંધ રીતે નૃત્ય કરવામાં આવે છે. અલબત્ત ડોવડા વાદનની સાથે સાથે તાસાઓના વાદનથી એક વિશિષ્ટ પ્રકારનું સંગીતમય વાતાવરણ ઉત્પન્ન થતું હોય છે. એ આખો માહોલ જ અલગ હોય છે. આ ઉપરાંત ગોવાલદેવ, ઘુસમાઈ માળી, દેવલી માળી, આહિંદો દેવ વગેરે ચૌધરી જનજાતિના મહત્ત્વના દેવ સ્થાનકોએ હરખી જતી હોય છે. આ હરખીમાં પણ સામૂહિક ધોરણે મોટાભાગના લોકો જોડાતા હોય છે અને આ રીતે જોડાય ત્યારે રાત્રે ત્યાં પણ ભગતની હાજરીમાં આ રીતનું વાદન થતું હોય છે અને બધા જ ભેગા થઈને નર્તન કરતા હોય છે. દેવ પ્રત્યેની સ્તુતિ પણ એ રીતે કરવામાં આવતી હોય છે. નર્તનની સાથે સાથે ડોવડા વાદન તો થાય જ છે, પરંતુ વિશિષ્ટ રીતે દેવ પૂજા પણ કરવામાં આવે છે. ભગત પોતાના બોલ બોલે છે અને ઉપસ્થિત ભક્તજનો પણ પોતપોતાના રીતે સ્તુતિ કરતા હોય છે. આ ઉપરાંત ટારપું પણ વગાડવામાં આવે છે અને કિરચા વાદ્ય પણ છે જ. અને ઘુઘરિયાળી નાકડી એટલે કે ઘૂઘરીવાળી લાકડીનું પણ વાદન કરવામાં આવે છે. અલબત્ત આ બધા જ વાદ્યોથી એક તાલબદ્ધ સંગીતમય વાતાવરણ ઊભું થાય છે અને દેવોની સ્તુતિ વિશિષ્ટ રીતે આ રીતે કરવામાં આવે છે. તો આવો આપણે પણ માણીએ ડોવડા વાદન, કિરચા વાદન, આ ઉપરાંત ટારપુ વાદન.